જાય છે, ભીંડા મગેલા છે. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે ડુંગરાની હેઠે ઉતરીને હવે ખોડિયારમાં આવી છે
માતાજીના દર્શન કરવા.
માતાજીના દર્શન કરવા. ઓલા કાંઈક ભાળી ગયા છે ચિરાગભાઈ ને.
શોર્ટકટ માર્યા છે.
શું છે ચિરાગભાઈ? ગુબારા હે ગુબારા. દેખો
હા, મને નો લેતો ના પડું. આ ભાઈ જો વિડીયોમાં સરપંચ પાસે ઈ કાંઈ તારું જો, અમારું થોડું જો.
સર ભાઈ, क्या हुआ?
ये लोग जो इसी में मजा करते हैं। देखो आगे, देखो आगे आगे कैसे कैसे लोग मिलते हैं रास्ते में। અને બે ભાઈ બંધો પાછળ હાલ્યા આવે છે અને એ જો હોટી કેમ કરે છે.
अभी हम जा रहे हैं खोडियार माँ के दर्शन करने, तो चलो तो चलते हैं।
તો મિત્રો, મેં ડુંગરમાં આવી રહ્યા છીએ. અત્યારે આ રસ્તામાં થોડું ધ્યાન રાખા જેવું છે, કારણ કે આમાં દીપડાને એવું હોઈ શકે છે.
આ બધું જંગલ જ છે આખું.
હા, તમે જોઈ શકો છો આ જંગલ જેવું છે.
એમાં આગળ આપણે માતાજીના દર્શન કરવાના છે. વિડીયોમાં બિના રહીજો
છેલ્લે સુધી જોઈજો, તમને અમારા બ્લોગ જોવાની મજા આવશે.
અને આવા નવા વિડીયો આવ્યા કરશે આપણી ચેનલમાં.
હમ તો અમે મિત્રો, અમે પાંચ જણા છીએ એટલે બીક ઓછી લાગે છે, બીતા નથી અમે.
જો આ ભાઈ આગળ કંઈક બતાવી રહ્યા છે આપણને.
કુછ તો થા ઇધર. આ ખોટી નિકાલ, ખોટી નિકાલ સાલે.
આ પાણ કોલે, પાણ કોલે ખાઈ ગયો, પાણ કોલે, પાણ કોલે.
કિધર થા? કિધર કિધર?
આગળ અહીં કયું આમ ઠાવડો મારીને દુકાન.
હાચીનો
હા તું પાણ એ માનો પાણ કોલે, પાણ કોલે.
હાલો મિત્રો, તો અમે અહીંયા કાંઈક છે એટલે અહીંયા ઊભા નથી રહેતા, હાલ્યા જ આવી છું.
ખાઈ ગાલો ને કે આપણું ભી પડી જાય, જે હોય જનાવર છે કાંક. હાલો હાલો ફટાફટ દોડો.
જો આ મિત્રો જનાવર કંઈક પાળી ગયા છે જંગલમાં.
અહીંયા કાંઈક જોયું છે આ ભાઈએ, નિકુંજભાઈ અમારે, કે અમે અહીંયા ઊભા નથી રહેતા, હવે અહીંથી નીકળી જઈએ છીએ. કાંઈક છે
આ ભાઈ કંઈક પાળી ગયા છે આગળ. અને અહીંયા નિશાને છે બધા જનાવરોના.
પાછી જાણા
હવે થોડુંક જ દૂર છે, એમ જો મંદિર
છે ને ક્યાં
તમે વાત કરે છે વીડિયો બનાવવા મારી
આવી ગયું છે.
કાંઈક મળી રહ્યું છે અમને.
ગોળે.
તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ જરૂરથી કરજો.
એટલે મિત્રો, તો હવે ફાઇનલી આપણે ખોડિયારમાં પહોંચી ગયા છે. ચાલો દર્શન કરી લઈએ. આ છે ખોડિયારમાંનું મંદિર. અહીંયા પણ આંબો છે,
ઝૂમ ઝૂમ
ઈ દેશી આંબો.
સુનસાન જંગલમાં એક મંદિર ખોડિયાર માતાનું.
હવે આપણે આવી ગયા છીએ ખોડિયારમાં મંદિરે. ચાલો તો દર્શન કરી આવી. આ છે આપણે ખોડિયારનું મંદિર. આ છે ખોડિયારનું મંદિર. આપણે આવી ગયા છીએ. ફાઇનલી જો
આપણને પૈસા મળ્યા છે, આપણે દાન પેટીમાં નાખી દેવું. કોઈ છે અહીંયા,
ખોડિયાર માની જૂની કુઈ છે, તો જોઈ આવી.
એમાં ક્યારે પાણી ખૂટતું જ નથી આપણે.
તો મિત્રો, પાણી તો છે જ તે, કબૂતરાય છે, ઈંડા મૂકેલા છે.
આમાં પાણી છે જ તે, તમને દેખાતું હોય તો જોઈ જવો.
કબૂતરા ઈંડા મૂકેલા છે, બે કબૂતરા છે.
આમાં ક્યારે પાણી ખૂટતું નથી, એટલો માતાજીનો.
સત્ય છે. ઓલા ઓલા
અને અહીંયા સકલા માટે પીવાનું પાણી છે.
ઓલા મિત્રો ફેરી તોડી.
તો આ મિત્રો મંદિરે સેવા કરી રહ્યા છે પંછીને પાણી પીવા માટે.
એટલે ઉડાડમાં ઉભા બસ, હવે પાણી નાખો તમે.
આમાંથી પાણી વેવી વેવીને આમાં નાખવાનું છે.
પકડી રાખવાનું.
હેલો મિત્રો, તો આપણે ખોડિયારમાં દર્શન કરીએ, ઘરે જઈ રહ્યા છીએ. જો
એટલા માટે પાણીનો કુંડો ભર્યો. હવે અમે થાકી ગયા.
એટલે મને લેમાં ને ના પડું બંધણા કાપે
યાર તો
ક્યાં વાળા ધનાડો થઈ ગયો.
કમ કમ.
આપણે ઘરે જ આવી એટલે રસ્તામાં આવું આવું આવે છે લીલોતરી. માન.